આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ રાજકોટ ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના બાદ રહીશોમાં જાગૃતતા આવે છે કાલીબાગ વિસ્તારમાં મુખ્યમંત્રી આવાસ યોજનામાં ફાયર સેફ્ટી સામે જ અનેક સવાલો ઉભા થયા છે મુખ્યમંત્રી આવાસ યોજના સ્કાય હાર્મનીમાં જ ત્રણસો ત્યાંસી આવાસો આવ્યા છે જ્યાં એફોર્ડેબલ હાઉસિંગના અધિકારીઓએ કાર્યવાહી ના કરતા સ્થાનિકે પોલીસ કમિશનરને લેખિતમાં રજૂઆત કરી છે ફાયર સેફ્ટી ચાલતી નહીં હોવાના આક્ષેપ સાથે જ રહીશ સ્થાનિકે રહીશ હિતેશ સાંગઠિયાએ રજૂઆત કરી છે ફાયર બ્રિગેડ દ્વારા કામગીરી અધૂરી હોવાના છતાં એનઓસી આપી હોવાના આક્ષેપ પણ કરવામાં આવે છે જવાબદાર અધિકારી અને કોન્ટ્રાક્ટર સામે પગલા લેવા માંગ કરવામાં આવી છે ફાયર અલાર્મ પણ બંધ હાલતમાં હોય ત્યારે ફાયરની બોટલો પણ વર્ષ બે હજાર સત્તર પછી એક્સપાયર થઈ હોવા છતાં બદલાઈ નથી તેવી પણ માહિતી સામે આવી છે સૌપ્રથમ તો રાજકોટની અંદર જે આ અગ્નિકાંડ થયો તેની અંદર જે મૃતમાઓ છે તમને મારા હૃદયથી શ્રદ્ધાંજલિ છે પ્રભુ તેમની આત્માને શાંતિ અર્થે મારું નામ હિતેશ દિનેશભાઈ સાંઘિયા છે હું વડાપ્રધાન આવાસ યોજના કાલીલીબાગ સ્કાય હાર્મોની આનંદનગરની સામે રહું છું હું ઘણી અહીંયા છેલ્લા સાત વર્ષથી રહું છું આ અગિયાર ટાવરની સોસાયટી છે ત્રણસો ત્યાંસી મકાનો છે માન વડા વડાપ્રધાનશ્રીની આ એક યોજના એવી છે કે જેમાં લોઅર ઇન્કમવાળા લોકો માટેના મકાનો છે તેની અંદર તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવેલી છે ગેસ લાઇન પાણીની લાઈન અને ફાયરની સિસ્ટમ સાત માર્ચ એટલે ફાયરની સિસ્ટમ હોવી લાજબી છે જ્યારે મકાનો બની ગયા અને લોકો રહેવા આવ્યા ત્યારે ફાયર સિસ્ટમ નાખવામાં આવેલી હતી અને આના બનાવનાર છે રાજકમલ બિલ્ડર અંકિતભાઈ તે ટાઈમે બી ફાયર સિસ્ટમ માટે મેં ધ્યાન દોર્યું હતું કે ભાઈ આ ફાયર સિસ્ટમ પહેલાં જેવી ચાલતી નથી પણ ત્યાં સુધીમાં કોઈ હોનારત થઈ નથી એટલે વાંધો નહોતો પરંતુ વડોદરા અંગે જ્યારે બોટકાન થયો બોટકાન થયા પછી માન્ય મ્યુનિસિપલ કમિશનર સાહેબ રાણા સાહેબ આવ્યા પછી તેમના ધ્યાને આવતા તેમણે તમામ આવા યોજનાઓ પર આ લાઇનો નવેસરથી નાખવા માટેની તેમણે તજવીજ કરવાનું તેમણે આદેશ કર્યો જેના ભાગરૂપે અમારી સોસાયટી સ્કાય હાર્મોનીની અંદર પણ નવી ફાયર સિસ્ટમ ઊભી કરવા માટેની જરૂરિયાત જણાય તો અમારે ત્યાં બી કામગીરી ચાલુ થઈ તે કામગીરી કરીબન છ સાત મહિના પહેલાં ચાલુ કરવામાં આવી હતી આપ જોઈ શકો છો આ કામગીરી માટેનું આ સિસ્ટમ છે હવે જ્યારે કામગીરી ચાલતી હતી તે સામે મારે ધ્યાને આવ્યું એટલે હું એ આકાશભાઈ મિસ્ત્રી છે જે નિલેશ પરમાર સાહેબની નીચે આવે છે મેં તમને જાણ કરી દીધું સાહેબ આ જે સિસ્ટમ નાખેલી છે તે બરાબર કાર્યરત નથી તો મને કે કેવી રીતે કાર્યરત નથી મને સમજાવો બીજું સાહેબ પાઇપો નાખવામાં આવેલા છે પાઇપોમાં એક માળ છોડીને એક માળ છોડીને પાઇપો નાખવામાં આવેલી છે પેલી ટોટીઓ બીજું કે જે ફાયર સિસ્ટમનો નિયમ એવો છે કે પાણી લિક્વિડ ફોર્મ અને પાવડર ફોર્મ અને એલાર્મ સિસ્ટમ આની મહત્ત્વની વસ્તુ છે જ્યારે સૌપ્રથમ આગ લાગે એટલે પહેલાં એલાર્મ વાગે જે એલાર્મ સિસ્ટમ ઓલરેડી વાગતી નથી કે એલર્ટ આપતી નથી જે આપ જોઈ શકો છો બીજું કે લિક્વિડ ફોર્મ અને પાવડર ફોર્મ આગ લાગે એટલે પહેલાં માણસ બોટલ લઈને દોડે કે ચલો ભાઈ આગ લાગે છે એટલે આગ લેવા માટે બોટલનો ઉપયોગ કરે પરંતુ બે હજાર જે બોટલ નાખવામાં આવેલા છે કોઈપણ જાતના બોટલો બદલવામાં આવેલા નથી જ્યારે કમિશનર સાહેબે ઓર્ડર કરેલો હોય કે તમામ પ્રકારની સિસ્ટમ અપગ્રેડ કરવાની તો કેમ આ બોટલો અને આ પેનલને અપગ્રેડ કરવામાં નથી આવી ત્યારબાદ આ પાણીના પંપની વાત આવે પાણીના પંપનું કનેક્શન અમારી પાણીના ટાંકીના અંદર આપવામાં આવેલું છે એટલે માણસ શું કરે પછી જ્યારે પાવડર ફોર્મને લિક્વિડ ફોર્મનું કામ પૂરું થાય એટલે નીચેની લાઇટ કનેક્શન એ અરસામાં બંધ કરવામાં આવે કેમ કે જો પાણી ડાયરેક્ટ નાખવા જાય તો શોર્ટ લાગવાની હંડ્રેડ પર્સન્ટ શક્યતા હોય છે ત્યારબાદ પ્રેશરથી પાણી આવે તો એ આગ આપણે ઓલી શકીએ પરંતુ તેના માટે આપણે અહીંયા એક મોકડ્રીલ રચવી પડે કારણ કે ત્રણસો ત્યાંસી મકાને કરીબન બે હજારથી પચીસો માણસો અહીંયા રહી છે એટલે ટાવરના પાંચ પાંચ દસ દસ લોકોને બોલાવીને તમારે એની સમજ આપવી પડે કે ભાઈ આ તમારે ત્યાં આગ લાગે બરાબર છે તો તમારે આવી રીતે એને આગ બોલાવવાની પરંતુ રાજકમલ બિલ્ડર દ્વારા કોર્પોરેશનના અધિકારી દ્વારા અમારા ત્યાંના એક રહેવાસી વિરલભાઈને સાથે રાખીને આ સિસ્ટમ ચાલુ છે તેવી મોકડ્રીલ બતાવ્યું એવું કહેવામાં આવે છે હવે અમને તો ખબર જ નથી કે અમે તો જોયું જ નથી અને એનઓસીની અંદર વિરલભાઈનો ઉલ્લેખ છે કે વિરલભાઈને એમની હાજરીમાં બતાવવામાં આવેલું છે તો શું ત્રણસો ત્યાંસી મકાનની અંદર ફક્ત વિરલભાઈ જ રહે છે સમજો સપોઝ વિરલભાઈથી કોઈ કામ અર્થે ગયા હોય અને આગ લાગી હોય તો આ ગોલવે કોણ વિરલભાઈ આવે ત્યાં સુધી રાહ જોવાની હવે અમારા ટાવરમાં સાત માળ છે અને ઓગણચાલીસ ઘર છે તમે ફરીને પૂછી શકો છો કોઈને પણ આનું નોલેજ છે નહીં આ વિષયની કમ્પ્લેન કઈ જગ્યાએ હવે આની જાણ થતાં એટલે મેં એકવીસ ત્રણ બે હજાર અને ચોવીસના રોજ એફોર્ડેબલ હાઉસિંગમાં આ કાગળ છે મારી પાસે તેની મેં જાણકારી એટલે રાઇટિંગમાં આપેલી છે કે ભાઈ અમારે ત્યાં જે સિસ્ટમ નાખવામાં આવી છે તમે પેવર બ્લોકને બધું ઉખાડીને ગયા છો તે આ દિન સુધી પૂરવામાં નથી આવ્યું અને જે સિસ્ટમ છે તે એનઓસી બારોબાર લઈ લેવામાં આવેલી છે તેવું મારા ધ્યાનમાં આવેલ છે